બાળલગ્ન પ્રથા સામે સરકારે લાલ આંખ કરી છે અને થોડા સમયથી રાજકોટમાં જ આવા 45 બાળલગ્ન સમાજ સુરક્ષા વિભાગે અટકાવ્યા છે. રાજકોટના કોઠારિયામાં બાળલગ્ન અટકાવવા માટે સમાજ સુરક્ષા વિભાગના અધિકારીઓ પહોંચ્યા ત્યારે તેમની સામે જે કિસ્સો પ્રકાશમાં આવ્યો તે આશ્ચર્યજનક હતો, કારણ કે સામાન્ય રીતે બાળલગ્નમાં છોકરીની ઉંમર નાની હોય છે, પરંતુ કોઠારિયાના કિસ્સામાં ઉલટું હતું. અહીં વરરાજાની ઉંમર નાની હતી અને છોકરીની ઉંમર 23 વર્ષની હતી.
રાજપરાથી એક જાન આવે છે અને આ બાળલગ્ન છે. એમાં આપે કીધું એમ ઉલટું છે કે હંમેશા અત્યાર સુધીમાં મેં 45 બાળલગ્ન અટકાવ્યા અને એ પૈકી આ લગ્નમાં વિશેષતા એ છે કે વરરાજાની ઉંમર મોટી નહીં, પરંતુ એ વરરાજાની ઉંમર નાની છે. સામે પક્ષે કન્યાની ઉંમર 23 વર્ષ છે અને વરરાજા છે એ 21 કરતાં ઓછી ઉંમર ધરાવે છે.
રાજપરાથી જાન લઈને આવેલા વરરાજાને જ્યારે સુરક્ષા વિભાગે પૂછ્યું ત્યારે લગ્ન માટે ઉંમર બાધ્ય હોય છે તેની તેને માહિતી જ ન હતી.
મને 21 વર્ષનો કાંઈ ખ્યાલ નહોતો કાયદાનો, અને 6 મહિનાની મારે વર્ષમાં 6 મહિનાની કે વાર છે, 6 મહિના પછી હું લગ્ન પછી કરીશ.
જો કે આ સમગ્ર પ્રકરણમાં માનવીય સંવેદનાનું પણ એક પાસું જોવા મળ્યું હતું. યુવતીની માતાની તબિયત અતિ ગંભીર હોવાને કારણે આ લગ્ન તાત્કાલિક લેવાયા હોવાની પણ સ્પષ્ટતા કરવામાં આવી હતી, પરંતુ કાયદાકીય જોગવાઈ અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી અને વરરાજાને સ્પેશિયલ હોમ ફોર બોયઝ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Harin Matravadiya, bureau report, VTV news, Rajkot.